પ્રદર્શનકારીઓ પર લાઠીચાર્જ કર્યો હતો. એટલું જ નહીં, વિરોધ કરી રહેલા લોકો પર વોટર કેનનનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો, જેના કારણે હિન્દુ સંગઠનોના લોકો તેમજ સ્થાનિક વેપારીઓમાં ભારે નારાજગી છે. સંજોલી માર્કેટમાં પ્રદર્શનકારીઓ પર શિમલા પોલીસ દ્વારા કરવામાં આવેલા લાઠીચાર્જના વિરોધમાં વેપારી સંગઠને શિમલા બંધનું એલાન કર્યું છે. સ્થાનિક વેપારીઓએ સવારે 10 થી બપોરે 1 વાગ્યા સુધી પોતાની દુકાનો બંધ રાખવાનો નિર્ણય કર્યો છે.
શિમલા ટ્રેડ બોર્ડ હેઠળની શહેરની તમામ દુકાનો બંધ છે. આ ઉપરાંત સંજૌલી ઉપનગરમાં પણ વેપારીઓએ પોતાની દુકાનો બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. શિમલામાં કોઈ દુકાનો ખુલ્લી નથી અને બજાર સંપૂર્ણપણે બંધ છે. આ ઉપરાંત મોલ રોડ પર પણ શાંતિ છે. શિમલા બંધ અંતર્ગત મોલ રોડ પરની તમામ દુકાનો પણ બંધ છે, જેના કારણે લોકોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તે જ સમયે શિમલા લોઅર બજારમાં વેપાર બોર્ડના વેપારીઓએ રાજ્ય સરકાર અને પોલીસ પ્રશાસન સામે વિરોધ રેલી કાઢી હતી અને ગેરકાયદેસર બાંધકામને વહેલી તકે તોડી પાડવાની માંગ કરી છે. વેપારી મંડળના પ્રમુખ સંજીવે જણાવ્યું હતું કે ગઈકાલે લોકો સંજોલીમાં ગેરકાયદે બાંધકામ તોડવા માટે વિરોધ કરી રહ્યા હતા. તે સમયે પોલીસે તેમના પર નિર્દયતાથી લાઠીચાર્જ કર્યો હતો અને કોઈ પણ સંજોગોમાં સાંખી લેવામાં આવશે નહીં. આના વિરોધમાં દુકાનો અને બજારો બંધ કરી દેવામાં આવી છે. શિમલામાં સંપૂર્ણ રીતે બંધ કરી દેવામાં આવ્યું છે અને સરકાર પાસે માંગ કરવામાં આવી રહી છે કે આ ગેરકાયદે બાંધકામને વહેલી તકે તોડી પાડવામાં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. નોંધનીય છે કે મસ્જિદના ગેરકાયદે બાંધકામને લઈને 11 સપ્ટેમ્બર બુધવારે મોટી સંખ્યામાં પ્રદર્શનકારીઓ સંજૌલી પહોંચ્યા હતા, જ્યાં ભારે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને દેખાવકારોને રોકવા માટે બેરિકેડ લગાવવામાં આવ્યા હતા. પ્રદર્શનકારીઓની વિશાળ ભીડ બેરિકેડ તોડીને સંજૌલી માર્કેટમાં પ્રવેશી હતી, જે બાદ પોલીસ અને પ્રદર્શનકારીઓ વચ્ચે ઘર્ષણ શરૂ થયું હતું. પોલીસે લોકો પર લાઠીચાર્જ કર્યો અને વોટર કેનનો ઉપયોગ કર્યો. પોલીસ અને પ્રદર્શનકારીઓ વચ્ચેની અથડામણમાં 4 પોલીસકર્મી અને 4 પ્રદર્શનકારી ઘાયલ થયા છે. આ સાથે જ વિપક્ષે પણ લાઠીચાર્જને લઈને સુખુ સરકારને ઘેરી છે.